તો રામ નિત્ય છે, અપરિવર્તનશીલ છે, અખંડ છે. યોગીઓ જેની અંદર નિત્ય રમણ કરે છે. ભગવાન શ્રી રામના ગુણગાન કરો એટલા ઓછા છે. તેમના ભક્તોના મતે શ્રી રામ શું છે, આવો સાંભળીએ.
આ એક બહુ ઐતિહાસિક પલ છે આપણા બધા માટે. આ સનાતન ધર્મ માટે એક બહુ ઐતિહાસિક પલ આવી રહ્યો છે 22 તારીખે, જે આપણે બધા એક જોરદાર દિવાળીની રીતે ઉજવણી કરી રહ્યા છે. જે આપણે જેમ રામ પ્રત્યે 14 વર્ષનું જે આપણે વનવાસ કીધું, એ પછી આપણે જે અયોધ્યા જેમ આવ્યા હતા એ રીતે આપણે અત્યારે ફરીથી આપણે રામલલ્લા વિરાજ થઈ રહ્યા છે આપણે અયોધ્યામાં. અને 500 વર્ષની કડી પ્રતીક્ષા અને કેટલાય કાર સેવકોનું બલિદાન અને કેટલાય લોકોનું એ સપનું હતું, જે હવે આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાર્યકાળમાં એ બધું થવા જઈ રહ્યું છે. એને આપણે બહુ જ આનંદ થાય છે બધાને. જય જય શ્રી રામ, જય સિયા રામ.
મારા મતે રામ ભગવાન જે 500 વર્ષના સંઘર્ષ પછી જે રામ ભગવાન રામલલ્લા પોતાના જન્મ સ્થાન પર તેઓને મંદિરમાં તેઓની દિવ્ય મૂર્તિની સ્થાપના થઈ જઈ રહી છે, ત્યારે અમારા આનંદ અને ઉમળકો ખૂબ અમે ખૂબ આનંદ છે. અને પૂરા દેશની અંદર જે માહોલ છે એ રીતે અમે લોકો પણ આવતીકાલે જે 22મી તારીખે રામલલ્લાની પ્રતિષ્ઠા થવાની છે, પુનઃ પ્રતિષ્ઠા, એ ઉપર અમે પણ દિવ્ય કાર્યક્રમો, ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમો કરવાના છે. કારણ કે આ ઐતિહાસિક પળ છે. ખૂબ સુંદર ભગવાનની દિવ્ય મૂર્તિ ત્યાં બિરાજિત થઈ રહી છે અને સમગ્ર દેશની અંદર જે માહોલનું નિર્માણ થયું છે, તો અમને ખૂબ ઉમળકો, આનંદ છે. આ નિમિત્તે અમે મતલબ પૂરા દેશની અંદર માહોલ સારો રહે અને સુખ શાંતિ ઉપર બધાનું દેશનું કલ્યાણ થઈ એવી પ્રાર્થના કરીએ છીએ.
મારા માટે બહુ ગર્વની વાત છે કે મારી હયાતની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. 500 વર્ષ જૂનું ઐતિહાસિક મંદિર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરસ મજાનું મંદિર આયોજન છે અને આપણા હિન્દુ માટે બહુ ગર્વની વાત છે કે આવા વડાપ્રધાન આપણને મળ્યા. એના માટે અમે બી બહુ ભાગ્યશાળી છીએ યુવા પેઢી, કે એના હિસાબે અમે રામ મંદિરના દર્શન કરી શકીએ છીએ.
मैं बोलना चाहती हूँ पूरी दुनिया को कि जैसे हम दिवाली मनाते हैं, ऐसे अपने 22 तारीख को फिर से मनाएंगे दिवाली। हर घर में दीवा दीपक करके और राम जी का स्वागत करेंगे। जय श्री राम, जय हनुमान। मैं मानती हूँ कि ये इस दिन से खुशी कुछ नहीं हो सकता है। जो इतने दिन से हम लोग इंतजार में थे, वो उत्सव 22 तारीख को हम करेंगे।
રામ મંદિર 500 વર્ષના ઇંતજાર પછી જે ભારતમાં બની રહ્યું છે એ બધા ભારતીયોને ગર્વ છે અને આપના દેશના વડાપ્રધાને જે ન્યાયિક પ્રક્રિયાથી જે રામ મંદિર બનવાનું માર્ગ પ્રશસ્ત કર્યું છે એ ગૌરવની વસ્તુ છે. દરેક હિન્દુને લાગણી અનુભવ કરીએ છીએ અને બહુ ગૌરવશાળી છે કે અમારા જીવનમાં આવો મોકો અમને મળે છે એ અમે ગૌરવ અનુભવ કરીએ છીએ.
500 વર્ષ ઉપર, 550 વર્ષ જૂનું સપનું બધું સાકાર થઈ રહ્યું છે. અને અમારા જે વડવાઓ હતા, જેટલા જે સપના જોઈને પણ મરી ચૂક્યા છે, તો મોદી હે તો મુમકિન હે, જેમને સપનું પૂરું કર્યું છે. તો અમારી પેઢી અને જે ગુજરી ગઈ છે અને આવનાર પેઢી, એમને એટલી જાણ થશે કે મોદી સાહેબ જ્યારે પીએમ હતા ત્યારે આ સપનું સાકાર કરી શક્યા અને અમે પણ આનો પૂરેપૂરો લાભ લઈશું, ઉત્સવમાં પણ એટલો ભાગ લઈશું અને એટલી ઉજવણી કરીશું.
અને કેટલા વર્ષોથી જોડાયેલા છે. એના આપણા જે બી કાર્યક્રમ હોય, આખા આજુબાજુ પડોશવાળાના, પાણી છોકરાવાળાના, પૂરે દેશવાળા ઇન્ડિયાવાળાને પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ, જ્યાં સુધી આપણે નરેન્દ્ર મોદીને આપણી લાગણી કરી છે અને હિસાબે આપણે બી લાગણી છે, અમને જોડે જોડે રહીને આપણે જો બી આપણા પ્રસંગ છે, બરોબર, એ દિવાળીને રૂપ જેમ આપણે દિવાળી મનાવીએ છીએ એ રૂપે દિવાળી આપણી મનાવીએ છીએ, બરોબર. અને આપણા સબ જો જવાહર કોલોનીના અંદર સરદારનગર એરિયામાં મહાદેવનું મંદિર છે, એ બી 22 તારીખે ત્યાંથી બી આપણે રામ ભગવાનની રેલી કાઢવાની છે.
અમે દિવાળી બી જોઈ, બધા તહેવાર જોયા, એ બધું સાંભળ્યું હતું કે અમારા જે પૂર્વજો હતા એમને બલિદાન બહુ આપ્યા અને બધું સાંભળ્યું હતું. પણ આ વખતે જે 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ અમે અમારી નજરે જોઈશું, અમારા બાળકો પણ નજરે જોશે, એટલે અમે ખૂબ દિલથી બયાન નહીં કરી શકતા કે અમે કેટલા ખુશ છીએ. જય શ્રી રામ.